નવું Big blast કરીએ, કંઈક ફરવા જઈએ એમ ગોઠવું છું. તો હેલો દોસ્તો, કેમ છો બધા? જોહાર સાથી મિત્રો, સેકન્ડ વ્લોગમાં welcome. તો ફ્રેન્ડ્સ, આ સેકન્ડ વ્લોગ છે. તો આપણી ચેનલમાં નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના અને લાઈક પણ કરજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે ફિલહાલ ઘર પર છું, ઢાબે વ્યૂ દેખવા આવ્યો છું. તો ફ્રેન્ડ, આપણે બ્લોગની વાત કરું તો આપણું ગુજરાતીમાં બ્લોગ બનશે અને આપ બધા ફૂલ સપોર્ટ કરજો. અને લો, આપણે વ્યૂઝ બતાવું હવે આપણા ગામનો નજારો. તો ફ્રેન્ડ્સ, દેખો. તો ફ્રેન્ડ્સ, બ્લોગની વાત કરું તો આજે પણ કંઈ પણ જવાનું નથી, કંઈક આવું ફીરવાનું ગોઠવ્યું છે, બ્લોગ બનાવીશું. અને આજ તો થાકી ગયો હતો ઘરે, તો કંઈ જવાનું ગોઠવાયું નહોતું. અને આજે ઘર પર રહી વ્લોગ બનાવી લઉં એમ વિચારીને વ્લોગ બનાવી લીધો. કેમ કે ડેલી આપણે વ્લોગ નાખવાનો છે, કેમ કે કંઈક આવું નવું જ કરવાનું છે, એટલે ડેલી વ્લોગ આવશે. આપણે ફૂલ સપોર્ટ કરજો દોસ્ત. તો અને બીજું તો શું કહું, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અને આપણે આવું કંઈક ફરવાનું ગોઠવીએ છીએ કાલ બાલનું, તો ફરીવાર જઈશું અને વ્લોગ બનાવીશું આજના વ્લોગમાં. આજ તો ઘરે જ વ્લોગ બનાવી લઉં એમ વિચાર્યું હતું, તો ઘરે જ વ્લોગ બનાવ્યો. અને દેખો આપણું ઘર, મોસમ. દોસ્તો, આપણે આજના બ્લોગમાં આટલું જ કહેવાનું જ રહીશ. તો કાલથી કંઈક નવું Big blast કરીએ, કંઈક ફરવા જઈએ એમ ગોઠવું છું. તો આજના બ્લોગમાં આટલું જ કહેવાનું છું. તો બસ આજ અહીં બ્લોગની વાત પતાવી, એમ એમ બનાવી લીધો. તો ફ્રેન્ડ, આપ બધાનો સપોર્ટ જોઈએ મને. તો ચલો, કાલ નવા અંદાજમાં અને કાલ કંઈક નવું ફીરવા જઈએ, નવા લોકેશન વોકેશને કેમેરો લઈ. તો ફ્રેન્ડ્સ, તબ તક કે લીએ બાય, કાલ મળીએ આપણે. ચલો.